જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ ગજરામાળુની વાર્તાનો કેટલામો ભાગ છે?
આ છઠ્ઠો
છઠ્ઠો ભાગ છે.
છઠ્ઠો છે.
હા,
આ જે બોલ આની વાર્તા કરે ને એ છઠ્ઠો. એટલે એક હતો રાજા, એટલે સંપાવતી નગરી હતી, એમાં રાજા હતો, એને એક દીકરી હતી ફૂલંદા. એટલે એ ફૂલંદાને લગ્ન કરવાથી અહીંયા કંઈક કંઈક જોયેલો હોય આ ગજરા મારુને,
જોયેલો કે સાંભળેલો હોય એની કીર્તિ એમ કહું
આ એને અહીંયા જોયેલ પણ હતો.
એમ છે.
એટલે એ કે મારે લગ્ન કરવા તો મારે ગજરા મારુને હારે જ કરવા છે કે.
હા
એટલે અહીંયા પોતે બધી લખી, એનું સરનામું આખું લખી દીધું ગજરા મારુનું, માંડવગઢ ને એના બાપનું નામ બધી લખ્યું ને ત્યાં જઈને ગોરને કે તમારે જવાનું છે, તમે કહો એટલું તમને હું સોનામાં રાપા હી કે, ને ત્યાં જ મારી હગાઈ કરવાની છે મારે એ કે.
હા હા. સોના મોરા.
એટલે બ્રાહ્મણને મોકલ્યો અહીંયા તો તે તો માંડવગઢમાં ગયો ને એ આ પછી જે ઓલી રાણી હતી ને હનુમાન હતી, એને ઘેર ગયો સીધો.
હા
પછી કે હું તો અહીં તમારી ત્યાં હગાઈ કરવી છે કે એટલે ફૂલંદાની, એટલે હું આવ્યો હી કે ત્યાં સંપાવતી નગરીનો રાજા છે ને એની દીકરી છે એ કે.
હા હા.
તો કે તો તમે આવ્યા તો ભલે આવ્યા એ કે,
જય માતા, જય શ્રી કૃષ્ણ.
પણ મારો દીકરો તો એ તો ઓલો ઓલામાં ગયો, દેશવટો દીધો છે ને, એટલે બાર વેરીએ આવે મારો દીકરો તો, ત્યાં સુધી તો અમારે અમે કંઈ ન કરીએ કે એ કે.
દેશવટો. હા,
હવે ઓલો તો નિરાશ થઈ, બ્રાહ્મણ તો ત્યાંથી ને હાલ તો થઈ ગયો.
થઈ ગયો.
તે આખા કેટલાય રાજ્યમાં ગયો, પણ રાજમાં ગયો પણ ત્યાં કોઈએ કંઈ ઓલું કે હવે તો તો નીકળે નીકળ્યો જાઉં પાછો તો થાય ને, આનું તો ક્યાંય કંઈ વેસવાળનું શું જ નહીં કે. પછી એક નગરી આવી, એ નગરીમાં એ રૂપસંગ રૂપસંગ રાજા હતો, એ રહેતો હતો એમાં. એ તે કે કે હાલ ન્યા જવા દે, એ રૂપસંગને લગ્ન કરવા હે એ કે.
હા,
એટલે એ ગયો ત્યાં એ નગરીમાં, ત્યાં જઈને એ રૂપસંગને ત્યાં ગયો ગોરબાપા.
ગોર બાપા.
હા, પછી ગોરબાપા કે કે તો હું તો એ કે જો આ મને બધી લખી દીધું એ કે, ને ફૂલંદા નામની દીકરી છે ને બહુ ગુણવંતી છે, ને તમારા દીકરાનું હું માગું લઈને આવ્યો એ કે ત્યાં.
હા. હમ. હા
તો કે હા ભલે આવ્યા, પણ એ કે થાય કે છોકરીની પીઠ પડી એ કે.
હા
તો કે છોકરીએ કહ્યું હતું કે મારે લગ્ન કરવા તો ગજરા મારું ને હારે કરવા, એટલે આજથી તો આ તમને જ કે કે હું ગજરા મારું ઠરાવી દઉં.
હા, એને તો જોયો તો નતો હજી, એને જોયો નતો એટલે એને ખબર ન હોય ને કે કોણ ગજરા મારું છે.
ખબર ન હા કોણ ગજરા મારું છે એમ એ કે.
હા
એટલેથી કે ગજરા મારું અહીંયા જોયો નથી ને હું ઠરાવી દઉં ને તમારે પણ પછી એમ જ કહેવું કે હું ગજરા મારું જ છે એ કે, તમારું નામ ભૂલી જવાનું તમારે. તો કે કે હા.
હવે ન્યા જ એ ગજરા મારું આના ભેગો રે,
હા.
આના ભેગો ઓલો દેહવટો દીધો એટલે આવ્યો, એટલે તે દાડાનો ઓલો કયો રાક્ષસને મારી નાખ્યો હતો ને ઓલા હપ્તામાં, એ એટલે એના ભેગો જ રે, એના ભેગો રે ને તે ગજરા મારું તો બહુ જ રૂપ પણ એવા જ હતા, ગુણ પણ એવા હતા, કોઈ પણ એનામાં ખામી નહોતી.
હા. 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 હા.
એટલે અહીંયા તો પછી કે તો હવે જાન તમે જોડીને જાઓ એ કે લોકો કે હું જાઉં ને ત્યાં કહી દે હવે એ કે ત્યાં, તો કે હા તો જાઓ તમે તમારે.
હા. હા.
તે આને જાન જોડવાનું શું બધી, તો જે બધીને એ જેટલા હતા ને એના ભેગા ત્યાં એ બધીને જાનમાં આને ચાર કર્યા કે તારા વંશાને આવવાનું છે.
હા.
પછી એ આ ગજરા મારું હતું ને એને કહ્યું ને, કારણ કે ગજરા મારું ને તો આને ખબર નથી કે આ ગજરા મારું છે એ, એ તો ઠાકરને ને મેં ઓળખાતો હતો.
સારું છે. હા. હા.
પછી ત્યાં કોક એમ કહ્યું કે તે આપણે બધાય જાવું એ કે, ને પછી આ ગાદીનું ધ્યાન કોણ રાખશે, આ શેરનું ધ્યાન કોણ રાખશે? તો કે એ તો અહીં ઠાકોર છે ને એ રાખશે એ કે, એ ઠાકોર અહીં ઘેર રહે, એ બહુ ઈમાનદાર વાળો છે એ કે, એટલે બધું એને હોપીને જ જવાનું છે.
હા. રાજગાદીનું.
હા, ઓલા રાજાને હું એ રૂપસિંહને કે જો હું આને જાનમાં લઈ જાય તો એ તો રૂપાળો પણ બહુ છે, ગુણવંત છે, એનામાં બધા ગુણય છે એ કે, તો મને નહીં પરણે આને પરણી લે હે એ કે, એટલે એને ઘેર રાખ્યો.
હા. હા, એટલે એને ઘેર રહે.
હવે એ તો જાન તો અહીંથી તો ગઈ બધી ગાસ્તે ને વાસ્તે ને પછી તો અહીંયા ઓલા એ ઉતારા દીધા ને હામૈયા કર્યા ગયા ને એવું બધી કર્યું. હવે આને એનું કામ જેટલું હતું ને એ બધી પતાવી દીધું કે ને ઓલા એ ઠાકોરે, એટલે અહીંયા એ ગજરા મારું અહીંયા બધું એનું કામ પતાવી હાલની કે જાઉં કે રૂપસિંહના લગ્ન જોવા એ કે સાનો મુનો જાઉં એ કે મને કંઈ ઓળખીએ નહીં કોઈ એમ.
હા, ઠાકોર.
હવે એ તો અહીંથી ઉપડ્યો તે અહીંયા ફકીરના કપડાં પહેરી લીધા.
હા, તો ઓળખે નહીં.
હા, ફકીરના કપડાં પહેરીને હાલ તો શો તે એનો ઘોડો લીધો ને એના એવા કપડાં પહેર્યા ને ગયો ત્યાં. ત્યાં એક ત્યાં મસ્જિદ હે, આમ ઉતારા હતા આ અત્યારે ને એના બાજુમાં એક મસ્જિદ હતી.
હા.
તો કે હાલ હવે મસ્જિદમાં જાઉં પેલો તો એ કે, તે મસ્જિદમાં ગયો ત્યાં. ત્યાં ત્યાં બે હતા, બે ફકીરું બે બેઠા હતા.
ફકીરો બેઠા.
એ કે ક્યાંથી આવે? તો કે હું આમથી ઓલા ઓલી કરતી આવું છે, અહીંયા નામ દીધું એનું જાડો મોટો. તો અહીં કિસકે આવ્યા? તો કે અહીં બસ અહીં અહીંયા અહીં સુધી જ આવ્યો મસ્જિદ સુધી.
મસ્જિદ છે એટલે જ.
એટલે મેં મસ્જિદ સારી દેખી એટલે મને આવવાનું મન થયું અહીં, એટલે હું અહીં આવ્યો. કે બેસ બેસ, ગોદડી પાથરી દીધી ને બેહાડ્યો એને.
હવે ત્યાં ઓલા ભાઈને તો શું કહ્યું, અહીંયાથી ને ઓલો જાનને તો ઉતારા દીધા થતી હતા ત્યાં બરોબર ને ત્યાંથી એની બાનીને કેવરાયું, બાનીને મોક હા ફૂલંદાએ મોકલી કે ફૂલંદાને કે ફૂલંદા કે આને બાનીને કે કે જા કે હાથ પડદા છે, હાથ પડદાનું તારે બધી રંગ છે હાથ પડદાનો, એના બધીમાં મને જવાબ તારે દેવા પડશે.
હા હા. ફૂલન દે. એ જવાબ દેવા પડીએ.
એ કે હું જે જવાબ પૂછું એ તારો જવાબ હાસો પડીએ તો હું લગ્ન તારી હારે કરા, નહીં તો હું લગ્ન તારી હારે નહીં કરું. કે જા, મારે એની કે કે પરીક્ષા તો લેવી હી કે કે હોશિયાર છે તે એવું બધી.
હા. આમ હોશિયાર છે એટલે.
હવે અહીંયા તો લઈને ચીઠી મોકલીને કહ્યું તો અહીંયા જોયું ત્યાં ઓલાના તો ગુડા ભાંગી ગયા.
આનો જવાબ તો કઈ આવડતા નથી કઈ.
મને કોઈ જવાબ આવડતો ને, આપણે તો ઓલા ઠાકોરને લેવ્યા ને તો કોઈ નહોતું ભેગો, તો એ કંઈક કરી તો દેત ને.
હા
હવે શું કરવું? તો કોકને કહ્યું કે એ તો બત્રી લખણો હે ને તો એને એવા જવાબ આવડીએ, નહીં તો બીજાને ન આવડે.
હા
કે હવે ઓલાને એના માણસોને કે જાવ ગમે ત્યાંથી પણ બત્રી લખણો ગોત્યા હોય કે.
હા
હવે એ ત્યાંથી હાલતા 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 કેટલે ઠેકાણે ગયા તો ક્યાંય કોઈ મેળ્યું નહીં. પછી આ મસ્જિદમાં બે ત્રણને દેખ્યા ને તો ઓલો મસ્જિદમાં ગયો, ત્યાં ત્યાં જઈને કહ્યું કે ત્યાં ઓલા કે તમે અહીંયા કેમ આવ્યો?
હા.
એ કે અહીં કોઈ બત્રી લક્ષણીઓ છે કે કોઈ તો બત્રી લક્ષણ વાળો હોય ને તો અમારે એનું કામ છે. ત્યાં અહીંયા કહ્યું કે ઈસકે હું હે, એ કે હું હે.
હમ.
તો ત્યાં બોલ્યા કે તને ગુજરાતી આવડે?
હા
એ કે કે બધા સબ આવડે એ કે હા.
હા.
પછી કે તો મારે એક કામ કરવાનું છે કે વરરાજો બનાવીને એ પડદા હાટું થઈને એટલી ઘડી લઈ જવાનો છે, એના પડદાનો જવાબ દેવા કે.
હમ. હા
પછી કે તો હું આવું, હાલો, પણ મને કપડાં વરરાજાના પહેરાવવા જોહે તમારે તો જાઉં.
હા
કે આવા કપડાં પહેરીને જાઉં તો તે તો ઓળખી જાય ને કે. તો કે હા તો હાલો તમે અમારે ઉતારે. હવે આ જોઈને ઉતારે ઉતારે ગયા પછી ઓલા વરરાજાને કહે કે તારા કપડાં કાઢી કે મને પહેરવા દે, હું બધી જવાબ દઈને આવીને તને પાછા કપડાં સોંપી દઈ.
હા
હવે એટલે તો કપડાં ઓલા વિચાર્યા ને અહીંયા પહેરીને આ તો ગયો ગયો ને તે ત્યાં જો ત્યાં ઓલી એ બાનીને મોકલી કે ખુરશી પડદા મૂકી દે એક ઓલી બાજુ એ કે ને ત્યાં એ વરરાજો આવે એટલે એને જરાક આમ સારી સગવડ કરો, એને બેહવાનું અમી જગ્યા દઈ દઉં કે ને બેહાડી દઉં કે બાનીને કે બા એ ઓલી બાની એને આવી હતી બધી કરી ગઈ ને ખુરશી મૂકી દીધી ને એને બેહાડ્યો છે.
હમ. હા
ત્યાં ઓલી આવી ફૂલંદા આવીને તે આવીને ઓલી કરે પડદાને આડી ઓલી કરે રહીને આ કરે એમ. હવે એ બધી જવાબ જેમ પૂછવા વળગી, એટલા પડદાના હાથ પડદાના જવાબ એને પૂછ્યા.
હા
એવા અહીંયા તો ફટાફટ દઈ દીધા જવાબ, આમ તો બધી આવડતા હતા.
હા.
પછી કે બસ હવે મને જરાય કંઈ બીક રહી નથી કે તમે બધી જવાબ મને પૂરા કરી દીધા એ કે હવે એટલે હવે મારે બધા આ જ પરીક્ષા તમારી કરવાની હતી.
તો કે હાલો હવે હું જાઉં ને? તો કે હા જાઓ તમે, તમારે હવે ઝડપથી કે કે તમારી જાન લઈને આવો એ કે, હું મારાથી હવે જરાય રહેવાય એમ નથી કે, એટલે તમે વહેલી તે કે આવો.
હા
તો કે હા બસ હું હમણાં જ જાન લઈને આવું. બોલો તો ગયો પાછો અહીંયા ત્યાં ગયો તે જઈને કે કે લે લાય મારા કપડાં લે ને આ લે આ કપડાં તારા પહેરી લે ને તમે હવે જાન માંડવે લઈને જાઓ ત્યાં ને હું અહીંથી વયો જાઉં આમ ઓલી કરે. તો કે હા. તો કે એ ઓળખીએ તો નહીં ને મને કંઈ આમ ઓલું તો કે કંઈ અહીંયા મને દેખ્યો ને, પડદા આડા હતા એટલે મને કંઈ અહીંયા ભેળો નથી કે તને નહીં ઓળખે તો તારે જા પરણી આવી કે.
હા હા
તો પરણીને પછી તરત જ અહીં પછી ખોટી ન થતા, તરત નીકળી જાય, નહીંતર જો એનો ભેદીને ખબર પડી જાય ને તો તારું બધી ફળ વયું જાહે એ કે.
હા
તો કે હા.
હા
હવે આની તો પછી તો જાન માંડવી લીધી ને પ્રણવા ગયા ને એ છોકરીને તો એનો મામો માંડવામાં લઈને આવ્યો ને બેહાડીને એ બધી ફેરા ફેરવ્યા ને બધું કર્યું. કરીને પછી એને વળાવ્યા.
હા
રાત નહીં રાત રોક્યા એને, રાત રોક્યા પછી બીજા દાડે તો બધીને પેરામણી આપી ને પછી પાછું બીજું જમવાનું બનાવ્યું એવું કે ખરેખર તે મેળા ને પછી જાન વળાવી આની.
હા
અને જાન વળાવીને તે હાલતા છે તે બરોબર એને ઓલાને હિમાલય પૂગવાના છે ને એના ગામને, ત્યાં અહીંયા હામી ફટાકડા ને બંદૂકોને ફોડવા વળી ગયા હે.
હા હા
ત્યાં ઓલાને ઠાકોરને ખબર પડી ગઈ કે જાન આવે, જાન આવે ને એટલે એ ઉતાવળે ઉતાવળે ઝટ ત્યાંથી ભાગ્યો હામિયા લેવા હતું.
હા
એ ભાગ્યો ને તે ઓલું કરતો હે ને આવતો હે, એમાં એના વાળ બાંધેલો હે ને તે બધી છૂટી ગયા હતી.
હમ
ઓલા જે સુગંધ બધી માથામાં એનો નાખેલો હતો ને એનો હોરમ મીંડો આવવા તેલની એ હોરમ આવે, કારણ કે એને આગલે દાડે હોરમ આવ્યો હતો ઓલીને, તેને ખબર કે આ કાલ હોરમ આવ્યો હતો ને એ જ આ હોરમ છે એ કે.
તેલની. હા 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 હા
એટલે ઓલી બાને કે તું જો તો કોણ આવે છે કે આ આ સુગંધ ક્યાંથી આવી કે તું જોઈ લે કે.
હા
પછી બાનીએ જોયું તો કે તો કાલી તારે અરે ફેરા ફરતો હતો ને એ જ છે એ કે.
હા
તો કે હે? તો કે હા. તો કે એના વાળ છૂટી ગયા છે એમાંથી જ સુગંધ આવે છે કે, ને એ ઘોડો પણ ઈ જ છે ને એ જ છે માણા એ કે.
હા
તો કે તો મને પડદામાંથી થોડુંક બતાવી દે એ કે. તો ઓલી આમ પડદો થોડો ખોલ્યો ને તો ઓલી આમ જોઈ લીધું ત્યાં તો એ તો એ જ હતો.
હા
એ કે તો અહીંયા મારે માથે આ દગો કરીને મને ક્યાં લઈ જાય છે કે.
હા
ફેરા તો એ ફેર્યો હતો તો એ એ આ બીજાને હારે પરણાવી દીધી મને અહીંયા.
એટલે ફેરા કોણ ફેર્યું તું?
ફેરા ફેરા તો આ ઓલો ઓલો ફેર્યો તો આ રૂપસન રૂપસન ફેર્યો હતો ને જવાબ અહીંયા પડદાનો આપ્યો હતો બધી.
હા, રૂપ છે ને. હા હા હા
એ કે આને અરે મને એ પેલો આવ્યો તો એ ગજરા મારવા આવ્યો ને પછી બીજે ફેરા ફેરવવા આને લઈને આવ્યો એ કે
હા, એટલે એના નગરમાં જાવ એટલે આનું નામે બધી કેતા હોય ને કે રૂપસેન રૂપસેન, એટલે ખબર પડી ગઈ.
હા હા. પછી ઓલી બાનીએ કહ્યું એ કે જે આપણે ઘેર આવ્યો હતો ને એ પડદા, એટલે પડદાનું જવાબ દેવા એ ગજરા મારું જ હતો, ને જે આ છે ને આ તે લગ્ન કર્યા ને એ છે ને એ રૂપચંદ છે એ કે, એનું નામ પણ રૂપચંદ છે એ કે.
હા હા.
પછી ઓલી એ કહ્યું કે લ્યો હાલો હવે એ કે કે તો કે અહીંથી નહીં કહું એ કે કે હું તો હવે અહીં ચાર વર્ષ અહીં રહેવાનું છે, મારે મારે વરત છે, ચાર વર્ષ મારે વરત છે એ કે, ને હું ચાર વર્ષ અહીં રહેવાની છે એ કે.
ચાર મહિના કે વરસ હતા એને ખબર પડી જાય ને એ બધું કહે હવે.
હા એ કે હું અહીં રહેવાની છે. તો કે કંઈ વાંધો નહીં. ઓલા એ તો ઠીકા ઠીક મોટા મોટા મેલ ઊભા કરી દીધા ને એને બધી ઉતારા દઈ દીધા ને અહીંયા દાસ્યું દાસ ને બધી મૂકી દીધા ને એને જે જોઈએ એ બધી ત્યાં જરૂર વસ્તુ બધી મૂકી આવ્યા ને બધી અહીંયા તો કરી દીધું.
હા,
હવે આ તો ભાઈ તો પાછા ઘેર એમને આવ્યા, એમને ઘેર આવ્યા.
ઘેરે આવ્યા.
હવે આ વાત છે ને એ પાછા બીજો આવીએ ને હાથમો,
હા હા, આ છઠ્ઠો હતો ને.
આ છઠ્ઠો હતો.
હા
હવે હાથમાં અહીંથી પાછું શરૂ થાય, પછી એ આવે કે વહી જાય કે એ લગભગ તો સો ટકા નહીં જ ત્યાં ઓલાને ત્યાં જાય ત્યાં ખબર પડે.
હા, કે હવે આ રે આવે કે વહી જાય કે. હા, એ તો હવે આવતી વાર્તામાં ખબર પડે ને.
હા, એ તો એ પરણ્ય તો એ આને આને જ લઈ જાય ગજરા મારું.
હા હા, તો વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.